દીપા જેવો ધંધો કરવો હોય ને તો દીપાના જેવી ટેકનિકો શીખવી પડે ખબર સરસ જ્યારે જોઈએ એટલે આ રોડ ઉપર તું આમથી આમ રખડતો જ હોય કોઈ કોમ ધંધો કરતો જ નહીં એટલે ભાઈ ધંધો કરવો પણ કોઈ સારો ધંધો મળતો નહીં જે કરવું એમાં નુકસાન તો કંટાળી જોયાર ધંધો તમામ કરતા નહીં આવડતો માર ભાઈ હા અમે ધંધો કર્યો ધમધમાય ને ચાલ શું વાત કરો ધંધો કર્યો જબરજસ્ત ધંધો કર્યો તો હતાવજો કઈ રીતનો કર્યો ધંધો કરવો ધંધો ધંધો કરવો એક સ્ટ્રેટર્જી ધંધામાં મોનોપોલી આવે ધંધામાં અમુક સિસ્ટમ આવે એ સિસ્ટમ પ્રમાણે ધંધો કરો તમારો ધંધો ધમ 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 ચાલ જ શું વાત કરો મને શીખવાડ યાર મારે ધંધો કરવો કરવો દીપાભાઈ જેવો ધંધો કરવો એટલે કોઈ રમતની વાત નહીં ભાઈ

અન્ન જો કારીગર રાશ્યો અમે આખા વન વગડામાં આપણે એકલા શું ધંધો છે ઓ ચાલા શું કે કારીગર છે ઓ રયો આતનો ધંધો કે જો બોડા જેવો કોઈ સવ વૈકન તન કોઈ દેખાય છે તો કોઈ આવ વન વગડામાં લારુ ખોલીને મેલી હો કોઈ બાબ ચા તો આખી રહી આખા દાડાની ચાર વખત ચા ગરમ કરી ગેસ નહીં બળ્યો જેટલો ગેસ બળ્યો એટલી તો કમાણી નહીં દી આ મફતનું પાણી મેલ્યું એ પીવા કોઈ આવતું નહીં ધંધો કર્યો શું શકોરુ ધંધો કર્યો અલે તને કારીગર યાર તને કારીગર આવડતું નહીં યાર ભાઈ ચા વેચવું દોસ્ત હું શીખવાડું ઈને ચા તમે વેચો તો પબ્લિકને ને બોલાવું પડે બૂમ પાડી એ ચા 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 બોલ બૂમો પાડી પાડી ગોઘળો બેહી ગયો હું બૂમો પાડવી પડ બૂમો પાડી પડ પાર્ટનર બનાવ પાછા કો તને પાર્ટનર બનાવ અરે પાર્ટનર હમણો કહું એ તારો પાર્ટનર તું મને હન પગાર આલવા કર અને મને સુતો કર હું જઉં કરિયા કોમ એટલે તમ તું પગાર પાછો પેલા ધંધો તો કરવો પડે વ્યવસ્થિત તમે સ્ટ્રેટેજી પ્રમાણે ચાલો ભાઈ અલ્યા સની સ્ટ્રેટેજી ક્ષેત્રોમાં સની સ્ટ્રેટેજી કોઈ ગરાગ નહીં આયું કોઈ ભાભી એ નહીં આયું તકવાય ચા ચાર વખત ગરમ કરી તો કારીગર બિહાર એ લોચો ઈ પડી ગયો આ તો તું ઊંધો પડી જઈને ભઈ લે તું કદ દે હું આ હેડ્યો કરિયા કોમ અને તાર તું કરું તા વધો નહીં ભાઈ જો ભાઈ કરું એ બાજુ જગ્યા ખાલી છે ધંધો જો આ ધંધો આપડો હા હો ભાઈ ઓય કોઈ ગરીબ મોણા પૈસો છોડવાનો નહીં તાર પગાર શું થાય લઈ લે ભાઈ પાવર કરી ના જાતું લઈ પોચે જ લાવજે લઈ પોચે જ આ તો જે વકરો થયો હોય એમાંથી લઈ લે હે કે વકરો વનટેક થયો વકરો હવાનું કોઈ ગરાગ નહીં મારું મગજ સટકાય નહીં હું તને એ તો કહું કોઈ નહીં આયું

કરિયા કોમ કરવા છું એટલે હમજ તો નહીં લે એટલે ધંધો કરું હું જોતું હવે હારી પકડી લઈશું નેડીશું આ લારી હોય થી હેડા